રાજ્યભરમાં ઠંડીનો પારો વધતો જોવા મળી રહ્યો છે ત્યારે જૂનાગઢ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં વન્ય પ્રાણી માટે ઠંડીથી રક્ષણ મળે તે માટે ઝૂ તરફથી ખાસ સુવિધા ઊભી કરાઈ છે, જેમાં ઝૂમાં હજારોની સંખ્યામાં અલગ અલગ પ્રજાતિના પક્ષી જોવા મળે છે. આ સાથે અન્ય વન્ય પ્રાણીઓ જોવા મળે છે. ત્યારે ઠંડીથી વન્ય પ્રાણી બચી શકે તેના માટે પક્ષીઓના પાંજરાને ગ્રીન નેટથી ઢાંકી દેવામાં આવે છે. તેમજ પક્ષીના ખોરાકમાં ફ્રૂટ અને લીલા ઘાસચારા સહિત ખાદ્ય ચીજમાં વધારો કરવામાં આવ્યો છે. તેમજ પિંજરામાં સૂકું ઘાસ પાથરવામાં આવે છે, જેના લીધે ગરમીનો અહેસાસ થાય. તેમજ સિંહ, દીપડા, જંગલી બિલાડી સહિતના વન્ય પ્રાણીઓને હીટરથી ગરમ હવા મળે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. સરીસૃપ પ્રાણીમાં સાપ, અજગર સહિતના પ્રાણીઓને ખાસ માટલામાં લેમ્પ રાખવામાં આવે છે, જેના લીધે ગરમી મળી રહે. સામાન્ય દિવસોમાં વન્ય પ્રાણીનો ખોરાક શિયાળામાં વધી જાય છે, તેમાં ખાસ સિંહ, દીપડાના ખોરાકમાં વધારો કરવામાં આવે છે. પહેલા સાત કિલો માંસ આપવામાં આવતું હતું, હવે નવથી દસ કિલો માંસનો વધારો કરાયો છે. આમ સક્કરબાગ ઝૂના તમામ વન્ય પ્રાણીને ઠંડીનું રક્ષણ આપવામાં આવી રહ્યું છે.
હમણાં જે શિયાળાની મોસમ ચાલુ થઈ છે એમાં સક્કરબાગ ઝૂમાં રાખવામાં આવેલા તમામ વન્ય પ્રાણીઓ માટે ઝૂ મેનેજમેન્ટ તરફથી વિવિધ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જેમાં તેમને ઠંડીથી રક્ષણ આપવા માટે આપણે ગ્રીન નેટ લગાવીએ છીએ. એના સિવાય જે હર્બીવોરસ પ્રાણીઓ છે એના માટે આપણે સૂકું ઘાસ પાથરીએ છીએ કે જેનાથી એને થોડો ગરમાવો રહે. પક્ષીઓ માટે તથા નાના જે પ્રાણીઓ છે એના માટે આપણે રૂમ હીટરની વ્યવસ્થા કરી છે. એના સિવાય એનો જે ખોરાક હોય છે ડેલીનો, એમાં પણ શિયાળામાં આપણે થોડો વધારો કરવાનો હોય છે, જે આપણે વધારો કરેલો છે, જેમ કે લીલો ચારો છે, મટન છે, સિંહો માટે, દીપડાઓ માટે, આ બધા માટે મટનની પણ વ્યવસ્થા પૂરતી કરવામાં આવી છે. આ સિવાય આપણે એનું બે ટાઈમ મોનિટરિંગ પણ કરીએ છીએ સારી રીતે, સવારે સાંજે બંને ટાઈમ, કે એના કોઈ એન્ક્લોઝરમાં કોઈ પ્રોબ્લેમ છે કે નહીં. એના સિવાય પ્રાણીએ કેટલું ખાધું છે, પ્રાણીની હેલ્થ કેવી છે, એનું ભ્રમણ કેવું છે અને બિહેવિયર કેવું છે, આ બધાનો ડિટેલ સ્ટડી આપણે ડેલી ડેલી એના ઉપર વોચ રાખીએ છીએ અને
રાજસ્થાનના ભરતપુરમાં પિલર ધરાશાયી થતા યુવક ઇજાગ્રસ્ત થયો છે. રસ્તે જતા યુવકના માથે પડ્યો ઈંટનો પિલર. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. એક યુવકનો જીવ બચ્યો, એકની હાલત ગંભીર. ત્રણ માળના બિલ્ડિંગ પરથી પડ્યું ઈંટનો પિલર. મંજૂરી વગર ચાલી રહ્યું હતું બિલ્ડિંગનું બાંધકામ. માથે પિલર પડતા એક યુવક ઇજાગ્રસ્ત થયો છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેમેરામાં કેદ થઈ છે. રસ્તે જતા યુવકના માથા પર પડ્યો ઈંટનો પિલર. ગંભીર બેદરકારીના કારણે આપ જુઓ, એક યુવક થયો છે ગંભીર રીતે ઇજાગ્રસ્ત. ત્રણ માળના બિલ્ડિંગ પરથી પડ્યો ઈંટનો પિલર. યુવકની હાલત ગંભીર છે. માથા પર જ પિલર પડતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. અચાનક જ આ પ્રકારની ઘટના બની. રાજસ્થાનના ભરતપુરની આ ઘટના છે. ઘટના બન્યા બાદ આસપાસ લોકો એકઠા થઈ ગયા હતા અને યુવકને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ ઘટના કઈ રીતે બની તે હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ તેના સીસીટીવી સામે આવ્યા છે.